अंदर तड़े पड़ी जाए रही।
जहाँ बंद है तहाँ दूजा का चालू न करा दीनो।
આ તો હું તો મારા તો જન્મ, મને તો ખબર નથી તમારા ગામમાં કોરી છે એવું. આ તો પછી તમને ખબર હોય ને તમારા ગામમાં છે, અમને નથી ખબર. બરાબર છે? હવે શું ચાલે છે, કઈ રીતે, મને થોડી ખબર છે. ગમે એમ થોડું બોલવાનું કોઈને આપણે. હું તમને બોલી શકું?
અમે કોના અંડરમાં શું એ પ્રશ્ન નથી. અમે તો 100 નંબર ફોન આવ્યો એટલે કાયદોનો ભંગ ન થાય, આ તો એ સંભાવના છે, એના માટે આવ્યા છે. બીજું બધું કઈ પ્રશ્ન રહેવા દો. એ પછી આપણે નિરાંતે મળશું ત્યારે ચર્ચા કરશું, બરોબર? સચીભાઈ, નિરાંતે કોઈક દી આવો પણ ત્યારે ચર્ચા કરીએ આપણે.
બંને બાજુના પ્રોબ્લેમ છે, બરાબર? એ ચાલુ કરવા કહેતા હોય, બંધ કરવા તો
હા, એટલે જ કહીએ છીએ ને, એટલે જ અમે કહીએ છીએ કે તમે એ ચાલુ કરવા હુકમ લઈ આવ્યા છે. ચાલુ કરવા હુકમ એને ક્યાં હુકમ નામદાર હાઈકોર્ટના હુકમને આધારે એને કોર્ટમાં અહીંયા શું કે ભૂસ્તરશાસ્ત્રી લખ્યું, આપણે જે વાંચ્યું આમાં તમે જે બતાવ્યું એ મુજબ. તો એમાં ભૂસ્તરશાસ્ત્રી ચાલુ કરવાનો હુકમ કરે ન કરે, જે કાંઈ પ્રશ્ન છે એ લોકોનો પ્રશ્ન છે. કોનો? ભૂસ્તરનો કે રેવન્યુ ડિપાર્ટમેન્ટ જેનો છે. અમારે તો ફક્ત શું કામ અહીંયા આવવું પડ્યું કે ભાઈ એવો ફોન આવ્યો કે ભાઈ માથાકૂટ થઈ જવાની સંભાવના છે, એટલે આયા છે. એટલે બે જમાદાર હમણાં અહીંયા બેસે છે, બરોબર? તમે કાયદો કોઈ હાથમાં ન લેતા એવી મને તમારી રિક્વેસ્ટ છે, બરોબર?
એમની હાથે ચર્ચા કરવાની કાંઈ જરૂર નથી.
હાલો મળીએ.
ચાલુ થાય તો પછી વણો ને, ચાલુ વણો તો વણ જ કે નહીં?
બધા અધિકારી ફૂટી ગયા, કઈ કામ પડે?
ચાલુ વણો તો વણ જ કે નહીં, કોઈ નહીં.
બધા ફૂટી ગયા, કઈ કામ પડે?
એનો સાહેબ એ તો એને પૂછવું પડે.
હા, વાત કરી લો શેઠ જોડે કેવી રીતના આપવા આવેલા છે, તો શું કરું એમ.
બરાબર.
ફોટા પાડેલા જ છે, લખવું હોય તો લખી લો, અમને
એમાં કેવું છે કે જો કાયદાની રીતે જે કરતો હોય ને
હા, શેઠ જોડે વાત કરી લે.
જોરમાં કાજે જરી.
શેઠ હું કહે તે સાંભળો, પછી કહેવાનું. બરાબર, આપણે કઈ ઉતાવળ નથી.
એ કીધું છે અમે એમ એમને એમ કે તમે કર્મચારી છો તો શેઠ જોડે વાત કરી લેવો, શેઠ હું કહે તે જાણી લેવું એમ.
પ્રેમ ભાવે કામ થવું જોઈએ, અમારે કોઈ નથી.
ના, પ્રેમ ભાવે એટલે આમાં જો આપણે શું કહેવા માંગીએ તમે સમજતા નથી. એમાં કેવું છે કે એ લોકો જે હુકમ લાવે છે એ લોકો ચાલુ કરવાનું લાવે.
એટલે એ અમારે કરવાનું એવું તો
નહીં, નહીં, પહેલી વાત, પૂરી વાત સાંભળો પહેલા તમે. એ ચાલુ કરવાનું લાવે કે બંધ કરવાનું લાવે એ નહીં. તમને તકલીફ છે ને તો તમારે બંધ કરાવવું છે તો એના માટે તમે બી એક પિટિશન દાખલ કરીને બંધ કરાવવાનો હુકમ લઈ લો, એટલે નિકાલ થાય. તમે કહો કે હું બંધ કરો એટલે એ તમારા કહેવાથી નથી બંધ કરો, તમારે એને કોર્ટમાં જવું જ પડશે. એના માટે તમારે કલેક્ટરને મળી આવો.
શું લાગે છે કે
એટલે સાહેબ, મારે શું કેવું છે?
બાકી
જો આ છે ને,
એના માટે એ લોકો કોર્ટમાં ગયા તો આપણે બી કોર્ટમાં જવું પડે.
નુકસાન સાહેબ અમને છે ભાઈ, ગાંધીનગર વાળાને ને.
નથી તો ત્યાં જવું પડે ને.
કોર્ટને ખબર નથી કે ગેરિયાવામાં કોરી ચાલે છે એમ. કોર્ટને નથી ખબર. નુકસાન અમને થાય છે એટલે અમને ખબર છે એમ, બીજું કશું નથી એમ.
તમે બધા
વધારે નથી કરતા સાહેબ, કહેતા છે અમે વધારે નથી કરતા.
એ લોકો કોર્ટથી હુકમ લાવ્યા છે તો આપણે બી લાવવો પડે એમ.
આ છે ને આદિવાસી એક્સિલેટ પાર્સલ એરિયા વિસ્તાર છે, હે બરાબર. તો આદિવાસી એક્સિલેટ પાર્સલ એરિયા વિસ્તારમાં બિન આદિવાસીને પ્રવેશ વેપાર ધંધો કરવા માટે જે સરકારે આપ્યું હોય, હે, ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયા ભારત સરકારે જે બહાર પાડેલું હોય, જે હોય એના દસ્તાવેજી પુરાવા હશે એમની પાસે કે અમે આ આદિવાસી એક્સ્યુલેટ પાર્સલ એરિયા વિસ્તારમાં બિન આદિવાસી વેપાર ધંધો રહેવાનું બધું કરી શકે, તો એ કાગળિયા અમને રજૂ કરશે ને અમે આપીશું, બંધ કરવા માટે કરીએ તો.
આ રીતે અહીંયા નહીં આપે, એ તમે આ કોર્ટમાં માગશો તો આપશે, અહીંયા નહીં આપે તમને.
કોર્ટમાં.
તો એ કોર્ટમાં રજૂ કરશે ને કોર્ટવાળો અમને મોકલશે ને.
કોર્ટમાં જશો તો આપશે ને તમને.
પણ અમારે શું કામ?
તો તમે અહીંયા શું કામ એમ કહેશો તો કઈ નહીં મળવાનું. ખ્યાલ આવ્યો કે નહીં? એ અમે કહેવા માંગીએ છીએ.
જો સાચી વાત કેમ શશીભાઈ, તમે કોઈ
જો અમે છે ને, અમે એ માણસ નથી કે અમે ગમે ત્યાં કોર્ટ કચેરી ધક્કા મારવાના અમારો હોય, બરાબર? અમે આદિમ જાતિ આદિવાસી છે, મૂળ માલક પરિવાર છે અમે.
તમારે કલેક્ટરને
એ કલેક્ટરમાં જઈને માગો પછી. તો પછી ક્યાં જઈને આપો?
હા, કલેક્ટરને જાણ કરવું પડે.
બરાબર છે?
એમને આપીને જ આવ્યા છે.
જો તમારા હાથે અમારે તમારે તો શાંતિ જાળવવાનું કાર્ય છે.
બધું આપીને જ આવ્યા છે.
એ જ સમજાવીએ છીએ તમને સીધો રસ્તો તો બતાવે, પણ તમે એમ કહો અમે નહીં જઈએ તો તમે ના જશો.
એના માટે જ આવ્યા.